નમસ્કાર મિત્રો મચરાડીમાં મોગલ આખરે કેમ સમાણા ધરતીમાં આજે એના ઇતિહાસની વાત કરીશું દરેક સમાજમાં એક આઈ હોય છે પણ માં મોગલ એટલે એક એવી આઈ જે માત્ર કોઈ એક સમાજ નહીં પરંતુ અઢારે વર્ણની આઈ છે મિત્રો આ ઇતિહાસ સાડા વર્ષ જૂનો છે માં મોગલના પિતાનું નામ દેવસુર તાંધણિયા અને માતાનું નામ રાણબાઈમાં હતું મિત્રો દ્વારકા તાંબાનું ભીમરાણા ગામ માં મોગલ માનું જન્મ સ્થળ છે માતાજીનો જન્મ થયો ત્યારે માં બોલતા ન હતા આથી તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મુંગા છે પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો માં મોગલના લગ્ન 40 વર્ષની ઉંમરે થયેલા માં મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેસાણ તાલુકાનું ગોરોવિયાડી ગામ માતાજી તેમના ફઈના દીકરા સાથે પરણેલા ચારણ સમાજની એક પ્રથા હતી કે ફઈ પાછળ ભત્રીજી જાય એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે પછી તો કોડા અને ગાડા ઉપર માની જાન આવી હતી માને કરિયા વરમાં પંદર જેટલી ગાયો આપી પૈસો આપી અને સાતો સાત એ સમયે દીકરી સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા તો એ સમયે આઈ વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા એ સમયે માના લગ્ન અખાત્રીજ રોજ થયા હતા પહેલાના સમયમાં અખા ત્રીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું પછી તો માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણે માતાજીને ઘણા સવાલ પૂછ્યા પરંતુ મોગલમાં કઈ બોલ્યા નહીં એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછ્યા તેથી વાંજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો આમ વાતો કરતા કરતા જાન આગળ વધી વાંજીએ ચારણને કીધું કે બાપુ હું કંઈક જાણું છું એટલે કવિરાજ બોલ્યા બેટા તું શું જાણસ ત્યારે વાજી અડદના દાણા લઈને મંત્ર બોલીને કપડા ઊંચા કરીને પાણીમાં હાલવા લાગ્યા અને સાતો સાથ માં મોગલ પણ હાલવા લાગ્યા આ જોઈ ચારણ બોલ્યા વાહ વાજી વાહ પછી તો ફરી અડદના દાણા નાખી મંત્ર બોલીને

એટલે તે વાંજીની બાજુમાં જઈને બોલ્યા કે પણ ચારણોના રીત રિવાજ પ્રમાણે પરનારીની તાળી ન લેવાય તોય ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલમાનના ભ્રમણ ફર્યા અને માએ સામે નજર કરી અને બોલ્યા

માને પગે લાગવા લાગ્યા માતાજીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને અરજી કરી કે મને તારામાં સમાવી લે ત્યાં તો ધરતી ફાટવા લાગી આ બાજુ ગોરવિયાળી ગામમાં તેમના ભાઈ ગોરવી માને ખબર પડે છે કે મોગલમાં ધરતીમાં સમાય છે એટલે તે દોડતા આવી ડુંગર ઉપર ચડ્યા અને જુએ છે ત્યાં તો આઈ મોગલ બોલ્યા બસ પોઈ હવે આગળ ન વધશો ત્યાં તો ડુંગર ફાટ્યો અને ત્યાં ગોરવીમાં સમાણા આજે પણ આ ડુંગરને ગોરવી ડુંગર કહેવામાં આવે છે આ બાજુ ધરતી ફાટવા લાગી પરણેતરના કપડા પહેરેલા અને આ મોગલમાં ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા વાંજીને સંકોચ થવા લાગ્યો કે એક તાડીને કારણે માને ધરતીમાં સમાવવું પડ્યું તો લોકોને ખબર પડશે ને તો જીવવું મુશ્કેલ થઈ જશે એટલે વાંજી દોડીને માના પગમાં પડી અને બોલ્યા માડી માર તોય તું અને તાર તોય તું મારી મને એકલા મૂકીને ના જશો હું તમારી સાથે આવી છું પછી તો માએ દયા ખાઈને વાંજીને ખોળામાં લીધી અને વાંજી અને માં મોગલ બંને ધરતીમાં સમાઈ ગયા આજે પણ ભીમરાણામાં મોગલ નું મંદિર છે હાલમાં ભીમરાણાના ફળામાં મેરડીમાં સિકોતરમાં આઈ વાંજી વચરાજ છોલંગી બિરાજમાન છે પછી તો માં મોગલ ગોરવિયાળી ધરતીમાં સમાઈ ગયા અને હાલમાં મોગલમાં ગોરવી મોગલ તરીકે ઓળખાય છે ધરતીમાં સમાતા સમયે મોગલ માના શબ્દો હતા બાપ ચારણો માટે હર હંમેશ આશીર્વાદ રહેવાના અને નવ લાખ લોબળિયાળીને જન્મ માટે ચારણોનો જ ખોડો જોઈએ અન્ય કુળમાં આઈ ન અવતરે ધરતીમાં સમાતા પહેલા મોગલમાએ પરણે તરનો પોશાક પહેર્યો હતો તેના કારણે આમનો જે પરિવાર છે તે દર વર્ષે માને આ પોશાક પહેરાવે છે એને માનો તરવેડો કહેવામાં આવે છે આ કારણે મોગલમાંને તરવાડો રાતના બાર વાગે પહેરાવાય છે અને એ વખતે માનો પુવો હોય એ છાબને અડીને ધાબડી લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠો હોય એના પર પડે અને લોકોમાં પાપ નષ્ટ થાય એવામાં મોગલના આશીર્વાદ છે આમ છાબને અડવા માં મોગલ આવે અને ત્રણ વર્ષે આવીને વસ્ત્રો ચડાવવામાં આવે એનું નામ તરવાડો મિત્રો મોગલમાં મંદિરો ઘણી જગ્યાએ ગુજરાતમાં આવેલા છે તો મિત્રો આ હતો માં મોગલ નો ઇતિહાસ મિત્રો આવા જ ઇતિહાસ જાણવા માટે આજે જ અમારી આ ચેનલ એવન ગુજરાતીને ને કરો ધન્યવાદ